હાલો મિત્રો, મહેશભાઈ જુગાડ કર્યો, સમજાય સમજાય.
બાકી છે.
તમારે ખાવાના ઠીંડલા?
ના, જો.
લે, એમ પકડી લો. એટલે 1 લાખ રૂપિયા ઇનામ.
લોહીને ટકાવારીમાં વધારો થાય ને.
B12 વધે.
એ ક્યારેક ગામડે આવીને તે આવા ક્યારેક ક્યારેક થીંડલા ખવાય.
કાસા છે જો મહેશભાઈ.
આ રહ્યા પાકા ખટુમરા જ મજા આવે કા મહેશભાઈ? આ ખટુમરા જ મજા આવે. જા ડબલામાં ભર્યા છે, આવી રીતે ઉતાર્યા હતા. આમાં દેખાય, આ જુગાડ કર્યો હતો મહેશભાઈ.
ડબલું બાંધ્યું ભેગું.
જો આમાં છે.
એટલે યાર એવું.
હું થયો હે યસુ? જો મિત્રો, આજે વાડી આવી ગયા છે. મસ્તનો નજારો છે. જો પવન ચક્કી છે ફરતે બાજુ. એ તો આમાં કોક કોક ખેંચ ખાય, બાકી ઝીણા ઝીણા છે હાવ. બીજો હોલ પાડ્યો.
મોટો કર્યો.
છે. જો મહેશભાઈ બનાવે છે ઠીંડલા પાડવાનું જુગાડ કાંક કરે છે, એવું જોઈ કેવું કામ આપે છે.
કેટલું સક્સેસ જાય.
કેટલું સક્સેસ જાય છે. આ લગભગ અડધી કલાકથી મથે છે. ઠીંડલા પાડે છે બા. શું પાડે છે? ઠીંડલા. ઠીંડલા શું કહેવાય? ઈંડલા નહીં, ઠીંડલા. શું કહેવાય? ખબર છે, પૂછતો એ શું પાડે છે બા? હા, જો એ ફીનલા. પથ્થુ ઓય આવી વાલ. નીચે બે જાઓ બધા.
હાલો, માંડવી આવી ગઈ. રીવ, માંડવી આવી, ખાવાની છે. પૂથો, હાય કર, હાય હાય કરો. યસુ, હાથ મૂકી દે. આ હાય હાય કર ઉંદી. હાય રીવ. હાય.
બીજા બીજા.
હો કર.
બચ્ચે પાલટી આયા.
હું આ હાથ શું કર્યા?
લોહી નીકળ્યું જો.
ઓર બાપા, ક્યાં હાથ આવી ગયા છે? બહુ ઝાઝુ આવી ગયું છે. હવે નવા ટંકી બંધ કરો.
જો.
સક્સેસ થયો. ઓલા મહેશભાઈ, આમ જો જો મિત્રો.
એટલે ન્યા જે ત્યાં ન ઓલા કરતા આ બાજુ ને આ પડદા પગ દઈ દીશે નકર.
હે મહેશભાઈ, વાયર ખે એટલે થાય છે, આવી જાય અંદર. હાય ભાઈ.
તો પેલા હારા કરી નાખવાના ઠીંગલા.
હમ.
હવે એકાદી ખોલવી.
મને ખવડાવશે ને એટલે ખોલી.
કાંટા.
સીટ ડાઉન. એટલે લાળ ઉગરી જાય ને. બાબુએ ખોખા તોડવાનું કીધું. ભાભી, ભાભી, બાબુ કે ખોખા તોડજો, પછી શેકશું આપણે. હાલો મિત્રો, આ ફોલે છે ને ત્યાં સુધી આપણે મહેશભાઈ જુગાડ જોઈએ એવી. હમણાં હું પડી જાત.
તું નાઈને રે બટા તું.
એ આવી ગયું.
પાછો વળ. જો જામ.
પૂથો પૂથો, શું ખાશો? શું ખાશો? શું? એ ગંધારો છોકરો. ખોખા હું શું કહેવાય? હા, લે બે દીકરાને ફોલ દવાય.
ખોલી વાળ્યું છે.
હે.
હા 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 રાજી થઈ ગયો તો.
ફાઇનલી જો.
બધું શું છે આ? હે મમ, ખાવાનું છે? આ ગોવાઈ જાય, જા માંડવી ખાવા વઈ જા.
દેવાય ને ઈ.
મોઢામાં છે પણ એને લે ખબર હાલ.
ઉ.
તારી આગો વયો જા.
હમ. તારો જુગાડ કામ કરી ગયો હો.
તો આગો રે. તો જો મિત્રો, આપણે બે ત્રણ ઠીંડલા ફોલીને ખાધા છે. શું હે પતુને? શું શું હું બોલ.
ખોખા ખાવાનું.
ઠીંડલું ખાવું છે? ઠીંડલું ખાવું છે કે ખોખા ખાવા છે? કયું ખાવું છે? આંગળી સીનતો કયું? મમ કયું?
ખાવું છે આંગળી છે.
કે ઓલું થીંડલું લાલ ભાળીને એને એમ કે છે મમ. હેઠો ઉતારીને કયું ખાવું છે? જા, શું ખાવું છે તારે? હે?
એટલે હા ને એ શું માંડવી ખાય છે જો. શું ભાઈ આવે નહીં કોઈ. કેમ થયું મહેશભાઈ? જો કેટલાક ઉતાર્યા જોતો પથ્થર રાખો લે તો પછી એમાં લાડુ વાળા સોઈ છોડવો. જો અહીંયા એટલો ઢગલો કર્યો છે મહેશભાઈ. જો પથ્થુ લાગે નહીં લાડુ હો.
મને રીત બીક લાગે છે તોય હું ફોલું પૂછું હાડું.
નીચે એમ ચાલવાનું જ ન હોય કા પથ્થુ?
તો કેમ કરવાનું?
ઉપરથી ડાયરેક્ટ ખોલી નાખવાનું હોય. એ છોકરા, શું ખાવું તારે? એટલે ના હેઠો બે માં એને બી નથી કાઢતા આવડતું, એને ખવારતી નહીં, ગળી જાય છે એ. ખાલી શ્રીક જ સખાય. જો શું ખાધું?
અહીં આલે રહ્યું ક્યાં ગઈ રહ્યા?
મમ.
તો તમે આલો ખાવા હાલો.
જો મિત્રો, આટલા ઠીંડલા આપણે પાડી વાળ્યા છે અને હવે આપણે જઈશું લાડુ ખેરવા માટે. એક આવળ ગોતશું અને રેતી સામે રોડે વ્યા જઈશું લાડુ પાડવા અને પછી આપણે ખાઈશું બધા.
આમ કરો હાથ. પૂછું તો કઈક.
જો આપણે આવા ખાધા જ નહીં પથ્થુ. શું પથ્થુ? જો પથ્થુ ભાગશે, બીક લાગે એને. એ હાલ ઓલો વાટકો ભરી લે.
પૂછું વાઈટ કે ઢોળાઈ.
પથ્થુ વાટકો ભરી લે.
એ બીક લાગી. રેવા દો એટલે બી છે, રેવા દો.
લ્યો.
ઓય ઓય, નો બેહાય.
બેટા, નાનું છે, નો બેહાય. બાપો કરે ખાલી.
બધાને
ખાઈ લીધા ઠીંડલા? યસુ ખાઈ લીધા?
આમ કઈ
આમ કરતો જીભ તારી. તારે પથ્થુ તારે
પૂછું ને બહારથી બધું દેખાય.
રિયો તારા આમ જીભ કાઢતો બેટા. ઇલા જો તે બહુ નથી ખાધા લાગતા.
મેં એક જ ખાધું છે.
તમે ભારતીબેન જો ઈ જાજા ખાઈ ગયા લાગે. પથ્થુ આમ જીભ કરતો, આમ આમ જીભ કરતો પથ્થુ આમ કરતો. પથ્થુ ને જે ખાવા છે જો. એ શું કેવી મજા આવી ખાવાની? હે?
તો ચાલો મિત્રો, કાંઈ નહીં, આપણે બધા આજે વાડી આવ્યા હતા અને ઠીંડલા ખાધા, ખાવાની બહુ મજા આવી. જો તો અમારો વિડીયો આ પૂરેપૂરો જોયો હોય અને તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.